શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવની આરાધનાનો પવિત્ર સમય આ માસમાં શિવ ભક્તો વિવિધ રીતે ભોલેનાથને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે અને આજ ભાવના સાથે સુરતમાં એક અનોખો આયોજન કરવામાં આવ્યું છે અને આજ ભાવના સાથે સુરતમાં એક અનોખો આયોજન કરવામાં આવ્યું છે સુરતના લાડવી ગામ ખાતે જેજે ગ્રુપ દ્વારા શ્રાવણ મહિનામાં પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન પાર્થિવ શિલિંગ બનાવી તેની પૂજા અર્ચના કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ લોકોને આધુનિક યુગની વ્યસ્તતામાંથી થોડો સમય કાઢીને ભગવાન સાથે જોડાવાની તક આપવાનો છે શિવપુરાણ અનુસાર શ્રાવણ માસમાં પાર્થિવ શિવલિંગની પૂજા કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને તમામ પાપોનો નાશ થાય છે એવી માન્યતા છે કે સ્વયં ભગવાન શ્રી રામે પણ રાવણ સામે યુદ્ધ કરતા પહેલાં પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરી પૂજા કરી હતી પૂજા અને વિસર્જનની અનોખી પરંપરા જે જે ગ્રુપ દ્વારા સત્યાવીસ જુલાઈથી ત્રેવીસ ઓગસ્ટ સુધી આ કાર્યક્રમ ચાલી રહ્યો છે વલથાણ કેનાલ રોડ પર આવેલા જે જે ફાર્મમાં એક વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે જ્યાં ભક્તો એકઠા થઈને શ્રદ્ધાપૂર્વક માટેના શિવલિંગ બનાવે છે અહીં ભક્તો દ્વારા બનાવવામાં આવેલા શિવલિંગની દરરોજ મહાપૂજા કરવામાં આવે છે અત્યાર સુધીમાં ત્રણ લાખથી વધુ શિવલિંગની પૂજા થઈ ચૂકી છે પૂજા બાદ આ તમામ શિવલિંગનું વાજતે ગાજતે તાપી નદીમાં વિસર્જન કરવામાં આવે છે જે પર્યાવરણની દૃષ્ટિએ પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે આ આયોજનથી ભક્તોમાં એક અનોખો ભક્તિમય માહોલ સર્જાયો છે આ કાર્યક્રમમાં ભક્તોને એક વધારાનો લાભ પણ મળે છે ડોમમાં પ્રવેશતા પહેલાં જ બાર જ્યોતિર્લિંગના દર્શનની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે

જોયું તો પાંચ લાખ પંચાવન હજાર ને પાંચસો ને પંચાવન મહા મહાપૂજાનું આયોજન છે શિવલિંગનું એમાં અંદર પ્રવેશતા પ્રવેશતાલિંગના દર્શન થયા સાથે દરેક વ્યાસપીઠ છે અને અહીંયા આવતા એવું લાગ્યું કે આજે જ અમારા ચારે ચાર ધામના દર્શન થઈ ગયા છે દરેકે દરેક જ્યોતિર્લિંગ ના પણ દર્શન થઈ ગયા છે બારે બાર જ્યોતિર્લિંગ જો એક જગ્યાએ હોય શ્રાવણ માસમાં એક જ જગ્યાએ કોઈને પૂજા પાઠ કરવા મળતું હોય તો આ એક અનોખું આયોજન છે જે માટે અમે હૃદયપૂર્વક આભાર જનતાને વિનંતી કરીએ છીએ સાત બે હાજર પચીસ થી આયોજન શરૂ થયું ત્રેવીસ આઠ સુધી આ આયોજન સતત ચાલુ છે તો આપ પણ આવો અને અહીંયા દર્શન કરો અમારું ગામની અંદર ફાર્મ છે અને અમે ભગવાન મહાદેવના

ત્યારે ભગવાન રામચંદ્રજીએ રામ ચેતબંદુ રામેશ્વરની સ્થાપના પાર્તી શિવલિંગ બનાવી અને કરી હતી અને ભગવાન અને બધા જે ભગવાનના સાથે હનુમાનજી મહારાજ હતા સુગ્રીવ હતા વાલી હતા બધાની મનોકામના પાર્તી શિવલિંગથી સંપૂર્ણ થઈ છે એટલા માટે અમને બી એવું થયું કે અમે પાર્તી શિવલિંગનું આયોજન કરીએ અને આખા ગ્રુપે મળી અને જે-જે ગ્રુપે અમારે પાર્તી શિવલિંગનું આયોજન કર્યું લોકોને શું લોકોને સંદેશો કે આપણી લાઈફ ટાઈમ હા ચિતર વર્ષની છે અને આમાં આપણે એટલા બધા વ્યસ્ત થઈ જાય છે કે આપણે નથી કાઢી શકતા તો ભગવાને બાર મહિનામાં એક એવો મહિનો દીધો છે કે આની અંદર આપણે ભગવાનનું થોડું ઘણું ભજન કરી શકીએ એટલે અમે આખા ગ્રુપે નક્કી કર્યું કે આપણે ભગવાનનું આખો મહિનો ભજન કરવું અને ભજન અને ભોજન બે સાથે લોકોને કરાવું નમ શિવાય